જય ગૌ માતા. Nilkanth Gir ગૌશાળામાં મિત્રોનું સ્વાગત છે. જોઈ શકો છો, સુંદર મજાનું વાતાવરણ થઈ ગયું. આજ આખી રાત વરસાદ આવ્યો છે. આપણે આવી ગયા છીએ ગૌશાળાએ સવાર સવારમાં. ગાયો જો અંદર આવી ગઈ. ગોપી, પૂનમ, જમના, રાધા, મીરા, મીરા. વરસાદ પણ પાછો ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. તો રાતે એટલો વરસાદ આવ્યો ને તો અહીંયા ઠેઠ પાણી પીધું હતું. જય તુલસીમાં. તુલસીમાં છે ફુદીનો, ચીકુડી. ઠંડુ વાતાવરણ થઈ ગયું છે.
આ અમારે આવી ગયા ગઢવી. બોલો ગઢવી, જય માતાજી.
જય માતાજી.
સવારમાં કેવો વરસાદ આવ્યો?
અરે બહુ આવ્યું યાર.
રાતે ગાવું ક્યાં હતી? જરાક કયો, રાતે ગાવું ક્યાં હતી આપણે? પાડામાં. પછી ક્યાં અંદર લઈ લીધી?
4 વાગે અંદર લીધી.
કેટલા વાગે વરસાદ ચાલુ છે?
4:30.
4:30. 4 વાગે લઈ લીધી. તમે ક્યાં સૂતા હતા? ગાવું પાસે? હા હા.